નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં ચેપ્ટર નંબર 3, ધાતુ અને અધાતુ. તો ધાતુઓ અને અધાતુઓ કેવી રીતે પ્રક્રિયા કરે છે? તો જોઈએ પ્રશ્ન નંબર 22. નિષ્ક્રિય વાયુઓ હિલિયમ, નિયોન અને આર્ગોન છે. ધાતુઓમાં સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, કેલ્શિયમ અને પોટેશિયમ છે. અને અધાતુમાં nitrogen, oxygen, fluorine, phosphorus, sulphur અને ક્લોરિન છે. એની ઇલેક્ટ્રોનિક રચના સમજાવો. તો આપણે ધોરણ 9ની અંદર આ પ્રશ્ન આવતા હતા. તો પહેલું તત્વનો પ્રકાર નિષ્ક્રિય વાયુઓ. તો નિષ્ક્રિય વાયુમાં હિલિયમ, એનો પરમાણુ ક્રમાંક 2 છે, એટલે પેલી કક્ષા કેમાં 2 ઇલેક્ટ્રોન આવશે. બીજી કક્ષા નિયોન, સોરી, બીજું તત્વ નિયોન Ne, પરમાણુ ક્રમાંક 10, એટલે પેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન અને બીજી એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન. ત્રીજું નિષ્ક્રિય વાયુનું તત્વ આર્ગોન AR, પરમાણુ ક્રમાંક 18, કેમાં 2, એલમાં 8 અને એમ કક્ષામાં પણ 8. આવી રીતે 18 ઇલેક્ટ્રોન કક્ષામાં ગોઠવાશે. પછી જોઈએ ધાતુઓ માટે સોડિયમ, એનો પરમાણુ ક્રમાંક 11, ઇલેક્ટ્રોન રચના 2 8 1. એના પછી મેગ્નેશિયમ ધાતુ તત્વ 12 પરમાણુ ક્રમાંક, કેમાં 2, એલમાં 8 અને એમમાં 2. એલ્યુમિનિયમ Al, પરમાણુ ક્રમાંક 13, કેમાં 2, એલમાં 8 અને એમમાં 3, એટલે 2 8 3 થશે. પોટેશિયમનો પરમાણુ ક્રમાંક 19 છે, તો પેલામાં 2, બીજામાં 8, એમ કક્ષકમાં પણ 8 અને એક વધશે એ એન કક્ષકમાં સમાશે. કેલ્શિયમ Ca, કેલ્શિયમનો પરમાણુય ક્રમાંક 20 છે, તો 2 8 8 2 એની ઇલેક્ટ્રોનીય રચના થશે. એના પછી જોઈએ ધાતુમાંથી અધાતુ તત્વ નાઇટ્રોજન, એન પરમાણુ ક્રમાંક 7, પેલામાં 2 અને બીજી કક્ષામાં 5. ઓક્સિજન ઓ પરમાણુ ક્રમાંક 8, પેલી કક્ષામાં 2 અને બીજી કક્ષામાં 6. ફ્લોરિન પરમાણુ ક્રમાંક 9, ઇલેક્ટ્રોનીય રચના 2 7. ફોસ્ફરસ પરમાણુ ક્રમાંક 15, 2 8 5 ઇલેક્ટ્રોન રચના. સલ્ફર એસ પરમાણુય ક્રમાંક 16, ઇલેક્ટ્રોન રચના 2 8 6. ક્લોરીન Cl પરમાણુ ક્રમાંક 17, ઇલેક્ટ્રોન રચના 2 8 7 થશે. તો આ થયું નિષ્ક્રિય વાયુઓ, ધાતુ તત્વો અને અધાતુ તત્વોમાં ઇલેક્ટ્રોન રચના. એના પછી 23મો પ્રશ્ન, આયનીય સંયોજનો અથવા વિદ્યુત સંયોજક સંયોજનો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. અથવા સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaClનું નિર્માણ સમજાવો. તો કોને કહેવાય આયનીય સંયોજનો? કે ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે દ્વારા બનતા સંયોજનોને આયનીય સંયોજનો અથવા વિદ્યુત સંયોજક સંયોજનો કહે છે. સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે. સોડિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, માટે સોડિયમ ધાતુ તત્વ હોવાથી એક ઇલેક્ટ્રોન ગુમાવીને સોડિયમ ધન આયન Na+ બનાવે છે અને ઉમદા વાયુ નિયોન જેવી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. તો સોડિયમ એને એટલે 2 8 1 ઇલેક્ટ્રોન રચના, એક ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે Na+ થશે, 2 8 પ્લસ ઇલેક્ટ્રોન. આ જ પ્રમાણે ક્લોરીનનો પરમાણુય ક્રમાંક 17 છે. ક્લોરીન પરમાણુની બાહ્યતમ એમ કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે અને જે સોડિયમ દ્વારા ગુમાવેલો એક ઇલેક્ટ્રોન છે, આ ક્લોરીન મેળવીને ક્લોરાઇડ ઋણાયન બનાવે છે અને ઉમદા વાયુ આર્ગોન જેવી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે.
Cl એટલે 287 ઇલેક્ટ્રોન રચના, એક ઇલેક્ટ્રોન સ્વીકાર્યો એટલે પ્લસ ઇલેક્ટ્રોન, સ્વીકારે એ માઇનસ થાય, તો it gives Cl માઇનસની ઇલેક્ટ્રોન રચના 288 થાય. જે ગુમાવે એ પ્લસ થશે, જે સ્વીકારે એ માઇનસ થશે. આમ સોડિયમ ધનાયન Na plus અને ક્લોરાઇડ ઋણાયન Cl minus એકબીજાથી વિરુદ્ધ વીજભાર ધરાવતા હોવાથી એકબીજા તરફ આકર્ષાય છે અને સ્થિર વિદ્યુત આકર્ષણ બળથી જકડાઈને સોડિયમ ક્લોરાઇડ બનાવે છે. તો Na plus એટલે ઇલેક્ટ્રોન રચના 28 પ્લસ Cl minus એટલે 288 ઇલેક્ટ્રોન રચના ભેગું થઈને Na plus Cl minus, બે પાસે એક એક પ્લસ માઇનસ ઉડી જશે એટલે કે NaCl બનશે. ટૂંકમાં Na plus Cl minus it gives NaCl. અને અહીંયા સોડિયમ ક્લોરાઇડ જે છે એ અણુ સ્વરૂપે નહીં, પરંતુ વિરુદ્ધ વિદ્યુતભાર આયનોના સમુદાય સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. આમ Na plus અને Cl minus આયનો વચ્ચે બનતા બંધને આયનીય બંધ કહે છે. તો આ થયું સોડિયમ ક્લોરાઇડનું આયોનિક સંયોજન. એના પછી 24મો પ્રશ્ન, મેગ્નેશિયમ ક્લોરાઇડ MgCl2નું નિર્માણ ઇલેક્ટ્રોનની આપલે દ્વારા સમજાવો. તો મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 છે, તો બે ઇલેક્ટ્રોન ગુમાવશે, એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય બાહ્યતમ કક્ષામાં તો ગુમાવે, એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવીને પોતે સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. Mg એટલે 282 ઇલેક્ટ્રોન રચના, Mg plus 2 એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવશે એટલે 28 જેવી સ્થાયી અષ્ટક રચના બનશે. આ જ પ્રમાણે ક્લોરીનનો પરમાણુ ક્રમાંક 17 છે, તે એક ઇલેક્ટ્રોન ગુમાવીને સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે, એટલે કે ક્લોરીન 287 પ્લસ ઇલેક્ટ્રોન મેળવશે તો Cl minus બનશે, 288 જેવી અષ્ટક રચના પ્રાપ્ત કરશે. આમ મેગ્નેશિયમ પરમાણુ તેના બે ઇલેક્ટ્રોન ગુમાવે છે, તે પૈકી એક એક ઇલેક્ટ્રોન બંને ક્લોરીન પરમાણુને આપીને મેગ્નેશિયમ ક્લોરાઇડ બનાવે છે. આમ મેગ્નેશિયમ એટલે Mg, પ્લસ સીએલના બે અણુ છે અને એની પાસે ઓલરેડી 7 ઇલેક્ટ્રોન હતા અને એક એક ઇલેક્ટ્રોન મેગ્નેશિયમ આપશે એટલે Mg +2 થશે અને Cl -2 થશે. આમ MgCl2 નામનું સંયોજન બનાવશે. તો આ થયું મેગ્નેશિયમ ક્લોરાઇડનું નિર્માણ. પ્રશ્ન નંબર 25, આયનીય સંયોજનના સામાન્ય ગુણધર્મો લખો. તો પેલું ભૌતિક સ્વભાવ. તો પેલું તો ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોવાના કારણે આયનીય સંયોજનો ધન અને થોડા સખત હોય છે. આ સંયોજનો સામાન્ય રીતે બરડ હોય છે અને દબાણ આપતા તે તૂટીને ટુકડા થઈ જાય છે. બીજો ગુણધર્મ છે ઉત્કલન બિંદુ અને ગલન બિંદુનો. તો આયનીય સંયોજનોના આયનો વચ્ચે રહેલ પ્રબળ આંતર આણ્વીય આકર્ષણ બળને તોડવા ખૂબ વધારે પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે છે. આથી આયનીય સંયોજનના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઘણા ઊંચા હોય છે. જેમ કે જો NaCl હોય, સોડિયમ ક્લોરાઇડ, તો એનું ગલન બિંદુ 1074 કેલ્વિન જેટલું અને ઉત્કલન બિંદુ 1686 જેટલું હોય છે. લિથિયમ ક્લોરાઇડ હોય LiCl, તો 887 કેલ્વિન ગલન બિંદુ અને 1600 કેલ્વિન ઉત્કલન બિંદુ. કેલ્શિયમ ક્લોરાઇડ હોય તો ગલન બિંદુ 1045 જેટલું અને ઉત્કલન બિંદુ 1900 જેટલું કેલ્વિનમાં આપેલું હોય છે. CaO calcium oxide, ગલન બિંદુ 2850 કેલ્વિન જેટલું અને ઉત્કલન બિંદુ 3120 કેલ્વિન જેટલું. અને મેગ્નેશિયમ ક્લોરાઇડ MgCl2, એનું ગલન બિંદુ 981 કેલ્વિન અને ઉત્કલન બિંદુ 1685 ઉત્કલન બિંદુ છે. તો જોઈએ દ્રાવ્યતાનો ગુણધર્મ. તો જે આયનીય સંયોજનો છે એ સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય હોય છે, પરંતુ પેટ્રોલ, કેરોસીન જેવા કાર્બનિક દ્રાવકોમાં અદ્રાવ્ય હોય છે. ચોથો ગુણધર્મ વિદ્યુતનું વહન. જો આ દ્રાવણમાં વિદ્યુતનું વહન તેમાં મુક્ત રહેલા વીજભારિત કણોની ગતિશીલતાને કારણે હોય છે. આયનીય સંયોજનોમાં પાણીમાં બનેલા દ્રાવણમાં આયનો હોય છે.
આથી દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આયનો વિરુદ્ધ વિદ્યુત ધ્રુવો તરફ ગતિ કરે છે. પરિણામે આયનીય સંયોજનોનું જલીય દ્રાવણ વિદ્યુતનું સુવાહક હોય છે. પરંતુ ધન અવસ્થામાં જો આયનીય સંયોજનો હોય તો વિદ્યુતનું વહન કરતા નથી, કારણ કે ધન અવસ્થામાં આયનો મજબૂત આકર્ષણથી બંધાયેલા હોવાથી ધન અવસ્થામાં આયનોનું સ્થાનાંતર શક્ય નથી. અને આયોનિક સંયોજનો પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે, કારણ કે આયોનિક સંયોજનોને પીગાળવા ઉષ્મા આપતા વિરુદ્ધ વીજભાર ધરાવતા આયનો વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ બળ નિર્બળ બનતા આયનો છૂટા પડે છે. પરિણામે પીગળેલી અવસ્થામાં આયનોનું સ્થાનાંતર શક્ય બનતું હોવાથી વિદ્યુતનું વહન કરે છે, એટલે કે વિદ્યુતના સુવાહક બને છે. આમ જો આયનીય સંયોજનો ઘન અવસ્થામાં હોય તો સુવાહક નહીં બને, પરંતુ પીગળેલી અવસ્થામાં હોય તો વિદ્યુતના સુવાહક બને છે. તો આ થયા આપણે આયોનિક સંયોજનોના જુદા જુદા ભૌતિક સામાન્ય ગુણધર્મો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.